ભારતીય ટીમના સ્ટાર ક્રિકેટર રવિચંદ્રન અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ગાબા ટેસ્ટ ડ્રો થયા પછી આર અશ્વિને નિવૃત્તિની જાહેરાત કરી હતી. 38 વર્ષીય આર અશ્વિન ભારત તરફથી સૌથી વધુ વિકેટ લેનાર બોલર છે. તેના નામે 537 ટેસ્ટ વિકેટનો રેકોર્ડ છે. ટેસ્ટ ક્રિકેટમાં તેણે ભારત માટે 37 વખત એક ઇનિંગમાં સૌથી વધુ વિકેટ ઝડપી હતી. સાથે જ તે Player of the Series award 11 વખત જીત્યા હતા. સ્પિનર તરીકે તેનો બોલિંગ સ્ટ્રાઇક રેટ 50.7 છે, જે સૌથી વધુ છે. ટેસ્ટ મેચમાં આર અશ્વિનનો બોલિંગ રેકોર્ડ શાનદાર છે. અશ્વિને 106 ટેસ્ટ મેચમાં 24ની એવરેજથી 537 વિકેટો લીધી હતી. આર અશ્વિને 116 વનડે ઇન્ટરનેશનલ મેચોમાં 33.20ની એવરેજથી 156 વિકેટો લીધી છે. આર અશ્વિને 65 ટી-20 આંતરરાષ્ટ્રીય મેચોમાં 23.22ની સરેરાશથી 72 વિકેટો લીધી છે. આર અશ્વિને 151 ટેસ્ટ ઇનિંગમાં 25.75ની એવરેજથી 3503 રન બનાવ્યા છે. આ દરમિયાન તેણે છ સદી અને 14 અડધી સદી ફટકારી હતી. વનડે ઇન્ટરનેશનલમાં આર અશ્વિને 63 ઇનિંગમાં 707 રન બનાવ્યા છે.